નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
સુરતના સરથાણા વિસ્તાર પોલીસનો વિડીયો વાયરલ કરવાના મામલે આજે એસીપી વિપુલ પટેલ દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી હતી. વિડીયોને લઈ સુરત પોલીસે કર્યો ખુલાસો. જાહેર રોડ પર ઝઘડો થતાં પોલીસે કાર્યવાહી કરી હતી, જેનો વિડીયો વાયરલ થયો હતો. પતંગની દોરી ખરાબ નીકળતા દોરી ઘસનાર અને ગ્રાહક વચ્ચે બબાલ થઈ હતી. પોલીસ ત્યાં પહોંચતા વચ્ચે પડી હતી. ખોટી રીતે પોલીસની બદનામી થાય તે રીતે વિડીયો વાયરલ કરવામાં આવ્યો હતો તેવું એસીપી વિપુલ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું હતું. વાયરલ વિડીયો બાદ ADVOCATE MEHUL BODHRA દ્વારા બીજો વિડીયો વાયરલ કરેલ, જેમાં પોલીસ પર ખોટા આક્ષેપ કરેલ તે સત્ય નથી. વિડીયો વાયરલ કરનાર ADVOCATE MEHUL BOGRA વિરુદ્ધ પોલીસ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે તેવું પ્રેસ કોન્ફરન્સમાં એસીપી વિપુલ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું હતું. અને હજી આ સમગ્ર મામલે તપાસ ચાલુ હોય, તપાસમાં જે કોઈની વિરુદ્ધ સત્ય હશે તેવી જ રીતે કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે.
ગઈકાલ તારીખ 16/1/2024ના રોજ સોશિયલ મીડિયામાં SARTHANA POLICE અને તેના મળતિયાઓ વિરુદ્ધ એક વિડીયો વાયરલ થયેલ છે. એ વિડીયો જે વાયરલ થયેલ છે અને તેમાં જે હકીકતો દર્શાવેલ છે અને જે કહેવામાં આવેલ છે હકીકતો, તે અનુસંધાને સત્ય હકીકત એવી છે કે તારીખ 12/1/2024ના રોજ સરથાણા પોસ્ટે વિસ્તારમાં રહેતા રવિભાઈ કાથરોટિયાઓ, જે એક પ્રાઇવેટ કંપનીમાં નોકરી કરે છે, તેઓ ઉત્તરાયણનો તહેવાર હોય જેથી પોતે પતંગ તથા દોરી લેવા માટે વિડીયોમાં જેના વિશે કહેવામાં આવેલ છે એવા રાજુભાઈ લાલજીભાઈ ગજેરાની દુકાન ઉપર જઈ અને પોતે પતંગની દોરી અને ફિરકો લીધેલ અને જેનું બિલ પણ આપવામાં આવેલ અને બિલના પૈસા પણ તેઓને આપેલ. ત્યારબાદ આ રવિભાઈ કથરોટિયાઓ પોતાના કોઈ અંગત કામસર સુરત છોડી અને એક મરણ પ્રસંગમાં ગયેલા અને 14 તારીખે આવીને પોતે ઉત્તરાયણનો તહેવાર મનાવતા હતા, પરંતુ તેઓનો દોરો વારંવાર તૂટી જતો હોય જેથી તેઓ આ રાજુભાઈ લાલજીભાઈ ગજેરાની જે દુકાન ભગવાનનગર ચાર રસ્તા પાસે આવેલી હતી ત્યાં જઈ અને રાજુભાઈને એવું કહેલ કે ભાઈ, આ દોરો ખૂબ ખરાબ આવી ગયેલ છે અને પતંગ એમ જ તૂટી જાય છે, તો તું મને આ દોરો બદલી આલ અને મારો જે ઓરિજિનલ દોરો હોય તો તું મને આપી દે, જેથી હું આ ફિરકા ઉપર વીંટાળી અને પતંગ ચગાવું. એ બાબતે ત્યાં રાજુભાઈ અને બીજા એક વ્યક્તિ જેઓનું નામ મુકેશ સોલંકી છે તેઓ પણ ત્યાં હાજર હોય, એમના વચ્ચે થોડી માથાકૂટ થયેલી અને બોલચાલ થયેલી અને ઝઘડાનું સ્વરૂપ પકડેલ અને ઉત્તરાયણનો તહેવાર હોય જેથી પોલીસ પણ બંદોબસ્તમાં અને પેટ્રોલિંગ પણ ચાલુ હોય જેથી એક પીસીઆર વાન પણ ત્યાં પહોંચી ગયેલી અને પીસીઆર વાન પહોંચે એ પહેલાં આ રવિભાઈ નાઓએ 100 ડાયલ ઉપર પોતે કોલ કરેલ, પરંતુ કોલ લાગેલ નહીં અને તેનો સ્ક્રીનશોટ પણ પોલીસ પાસે ઉપલબ્ધ છે, જેથી આવો કોઈ કોગ્નિઝેબલ ગુનો બનતો હોય અને પોલીસની હાજરી હોય તેથી પોલીસ તેઓને લઈ અને પોલીસ સ્ટેશન લઈ ગયેલી, જ્યાં આ રવિભાઈ કોથરોટિયા અને આ રાજુભાઈ લાલજીભાઈ નાઓએ પોતે અંદર સમાધાન કરી લીધેલ અને તે બાબતે સ્ટેડામાં એન્ટ્રી પણ કરવામાં આવેલ અને આ સાથેના જે મુકેશ સોલંકી નાઓ જે છે તેઓ પીધેલી હાલતમાં હોય તેઓના વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ મુજબ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ અને આ વિડીયોમાં જે આક્ષેપો કરવામાં આવેલ છે એ બિલકુલ પાયાવિહોણા અને તદ્દન ખોટા છે. અને જે આક્ષેપો કરવામાં આવેલ છે કે પોલીસ સ્ટેશનની અંદર તેઓને દારૂ પીવડાવવામાં આવ્યો ને આ રીતનું જે કૃત્ય કરવામાં આવ્યું બિલકુલ ખોટું છે અને પોલીસે કાયદેસરની કાર્યવાહી કરેલ છે અને પોતાની ફરજ નિભાવેલ છે.
સાહેબ, આ વિડીયો કોને વાયરલ કર્યો હતો?
આ જે વિડીયો ફેસબુકમાં વાયરલ કરવામાં આવેલ છે સામાજિક કાર્યકર અને એડવોકેટ શ્રી મેહુલ બોગરાનાઓ દ્વારા વાયરલ કરવામાં આવેલ છે.
સાહેબ, એના વિરુદ્ધમાં કોઈ કાર્યવાહી થશે?
આ સમગ્ર વિડીયો જે વાયરલ થયેલ છે તેમાં જે હકીકત છે એ હકીકતથી વેગળી વાત કરવામાં આવેલ છે અને પોલીસે પોતાની કાયદેસરની ફરજના ભાગરૂપે જે કાર્યવાહી કરેલ છે એ કાર્યવાહી કરેલ છે અને જે ખોટી રીતના વિડીયો વાયરલ થયેલ છે તેઓના વિરુદ્ધ પણ કાર્યવાહી કરવા માટેની તજવીજ ચાલુ છે.
કઈ રીતના કાર્યવાહી કરવામાં આવશે સાહેબ?
એ તમામ પાસાઓની તપાસણી કરી અને જે રીતના કાર્યવાહી કાયદાકીય રીતે થતી હશે એ કરવામાં આવશે.
કેટલા લોકો વિરુદ્ધમાં કાર્યવાહી કરવામાં આવશે?
વિડીયો વાયરલ કરેલ છે અને બીજા જે કોઈ વ્યક્તિ એ તપાસનો વિષય છે કે કેટલા વિરુદ્ધ કાર્યવાહી કરશે, પરંતુ એ અનુસંધાને કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, આ મેહુલ બોગરાએ કઈ રીતના વિડીયો વાયરલ કર્યો હતો?
અરજદાર પોતે ત્યાં એમને મળેલા છે રૂબરૂ એમની ઓફિસમાં અને ત્યાં જઈને કંઈ રજૂઆત કરેલી છે એવું દેખાય છે વિડીયોમાં ને એ રીતના વિડીયો ઉતારીને મૂકેલ છે.